સુરતના રેલ્વે સ્ટેશન વિસ્તારમાં આવેલ પારસ અને વિજય ગેસ્ટ હાઉસમાં મહિલા સેલ પોલીસની ટીમે દરોડા પાડી કૂટણખાનું ઝડપી પાડ્યું હતું. સુરત શહેરના મહિધરપુરા વિસ્તારમાં આવેલા રેલવે સ્ટેશન નજીકના બે ગેસ્ટ હાઉસમાં ચાલી રહેલા દેહ વેપારના ધંધા પર એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટ દ્વારા મોટા દરોડા પાડવામાં આવ્યા હતા. આ દરોડામાં બે બાંગ્લાદેશી સહિત કુલ પાંચ મહિલાઓને મુક્ત કરવામાં આવી છે. પોલીસે બે સંચાલકો અને ત્રણ ગ્રાહકોની ધરપકડ કરી છે, જ્યારે અન્ય ત્રણ આરોપીઓને વોન્ટેડ જાહેર કરીને તેમની શોધખોળ હાથ ધરી છે. રેડ દરમિયાન ગેસ્ટ હાઉસમાં દેહ વેપારના વ્યવસાયનું સંચાલન કરતા અને મહિલાઓને મળતી રકમમાંથી કમિશન મેળવતા પારસ ગેસ્ટ હાઉસના સંચાલક નરેશ અમાલાભાઈ ગામિતને પોલીસે સ્થળ પરથી ઝડપી પાડ્યો હતો. તેની સાથે રાત્રિ દરમિયાન હોટલ સંભાળવામાં અને મદદગારી કરવામાં સંડોવાયેલા અન્ય એક ઇસમની પણ ધરપકડ કરવામાં આવી હતી. બંને ગેસ્ટ હાઉસમાંથી કુલ ત્રણ ગ્રાહકોની ધરપકડ કરવામાં આવી છે, જેઓ દેહ વેપાર માટે આવ્યા હતા. બે બાંગ્લાદેશી મહિલાઓ અને ત્રણ પશ્ચિમ બંગાળની મહિલાઓ મળી કુલ પોલીસે પાંચેક મહિલાઓને દેહ વેપારના વ્યવસાયમાંથી મુક્ત કરાવી હતી અને તેમને યોગ્ય કાઉન્સેલિંગ પણ પૂરું પાડ્યું હતું. રેડ દરમિયાન વિજય ગેસ્ટ હાઉસનો સંચાલક નાસી છૂટ્યો હતો. તેને તથા અન્ય બે ઈસમોને પોલીસે વોન્ટેડ જાહેર કરીને તેમની સઘન શોધખોળ શરૂ કરી છે. પોલીસે ગુન્હાના કામે કુલ રૂપિયા 50,500નો મુદ્દામાલ કબજે કર્યો છે. 10,500 રૂપિયાના છ મોબાઈલ, રોકડા 10,500, અન્ય વસ્તુઓ અને હોટલ રજિસ્ટર કબજે કરવામાં આવ્યો છે. આ ઘટનાએ સુરત શહેરના રેલવે સ્ટેશન જેવા સંવેદનશીલ વિસ્તારમાં ચાલતા ગેરકાયદેસર દેહ વેપારના નેટવર્કનો પર્દાફાશ કર્યો છે. પોલીસે આ સમગ્ર નેટવર્કના મૂળ સુધી પહોંચવા માટે વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, S24 News, Surat.